મિત્રો, તમારે પહેલાં વોટર આઈડી એપ્લિકેશન તમારે ખોલી લેવાનું રહેશે તમારા મોબાઈલની અંદર. પછી તમારે મોબાઈલની અંદર ઉપર ખૂણામાં ત્રણ ડોટ બતાવે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે અહીંયા. પછી તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખવાનો રહેશે. જો તમે પહેલી વાર ખોલતા હોય તો અહીં ન્યૂ યુઝર પર ક્લિક કરીને નવું એકાઉન્ટ બનાવી લેવું. પહેલાં તમારે અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો રહેશે અને પાસવર્ડ નાખી દેજો. પછી સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરી દેજો. પછી તમારે અહીંયા ઓટીપી દાખલ કરવાનો રહેશે. ઓટીપી આવી ગયા પછી લોગિન નાવ પર ક્લિક કરી દેજો. પછી કાંઈ આવું ઇન્ટરફેસ ખુલશે. અહીંયા તમારે EPIC voter card પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારે કંઈક આવું આવશે, જ્યાં તમારે આધાર નંબર લિંકિંગ ઉપર ક્લિક કરવાનું રહેશે, જે અહીંયા દર્શાવેલું છે. ક્લિક કર્યા બાદ તમારે કંઈક આવું લખેલું આવશે, જે તમને એમ કહે છે EPIC number નાખો, એટલે કે તમારો ચૂંટણી કાર્ડ નંબર તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. નંબર દાખલ કર્યા પછી તમારે જો અહીંયા નંબર દાખલ કરી દેવાનો રહેશે. પછી સેન્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં "Your request has been receive" એવો ઓપ્શન આવશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું.